લોકસભામાં સંસદીય બાબતોના મંત્રી કિરણ રિજિજુએ વક્ફ સંશોધન બિલ કર્યું રજૂ. કહ્યું, વિપક્ષ બિલ મુદ્દે કરી રહ્યું છે ગુમરાહ. સંશોધન બિલ પસાર થતા વિરોધીઓ પણ કરશે પ્રશંસા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, વિપક્ષની માંગણી પર જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીને મોકલાયું હતું વક્ફ સંશોધન બિલ. કહ્યું, વક્ફ એક પ્રકારની ચેરિટેબલ સંસ્થા, સરકારી સંપત્તિનું દાન ન થઈ શકે. વક્ફ સંશોધન બિલના સમર્થનમાં દેશમાં વિવિધ શહેરોમાં જશ્નનો માહોલ. મુસ્લિમ મહિલાઓએ બિલના સમર્થનમાં એકબીજાનું મોં મીઠું કરાવ્યું, તો ક્યાંક ફૂલો આપી બિલને અપાયું સમર્થન. રાજ્યસભામાં અપ્રવાસી અને વિદેશી વિષયક બિલ 2025 પર ચર્ચા ચાલુ. ચાર જૂના કાયદાના સ્થાને બનશે એક નવો કાયદો. લોકસભામાં પહેલા જ પસાર થયું છે આ બિલ. ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં થયેલા બ્લાસ્ટ મામલે પ્રવક્તા મંત્રીની પ્રતિક્રિયા. કહ્યું, ફેક્ટરીને ફટાકડાના ઉત્પાદન કે સ્ટોરેજ માટે અપાયું ન હતું લાયસન્સ. આ મામલે સીટની કરાઈ રચના. સમગ્ર રિપોર્ટ બાદ કડક પગલાં લેવાની આપી ખાતરી. રાજ્યના 8 જિલ્લાની કોર્ટ પરિસરમાં વકીલો માટે બનશે અલાયદી બેઠક વ્યવસ્થા. બાંધકામ માટે અપાઈ રૂપિયા 82 કરોડની વહીવટી મંજૂરી. તો રત્ન કારીગરોની હડતાલ મુદ્દે પણ સરકાર ગંભીર હોવાનું જણાવતા પ્રવક્તા મંત્રી. દહેજ પીસીપીઆઈઆરને મળશે વધુ સુદૃઢ કનેક્ટિવિટી. 41.90 કિલોમીટર લંબાઈનો માર્ગ રૂપિયા 1412 કરોડના અંદાજિત ખર્ચે નિર્માણાધીન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભરૂચ દહેજ રોડ પર બનતા અદ્યતન રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામોની કરી સમીક્ષા. રાજ્યમાં માવઠા અને હીટવેવની બેવડી આગાહી. દક્ષિણ ગુજરાતના હવામાનમાં આવ્યો પલટો. ડાંગમાં વરસાદી માહોલ, તો 42.3 ડિગ્રી મહત્તમ તાપમાન સાથે સુરેન્દ્રનગર રહ્યું રાજ્યનું સૌથી ગરમ શહેર.